ગોપાલભાઈ જે ખરેખર માનું છું કે આમ આદમીનો એક વાઘ જેવો નેતા છે. હું ભાજપનો કાર્યકર થઈને પણ એમને એટલે વખાણું છું કે એ એમની મૂળ પાર્ટીનું તો કામ કરે જ છે, એ વાત આખી અલગ છે, પણ જગત કલ્યાણના કામ માટે આજે રહે કૃષ્ણનો અવતાર હોય એવું આખા રાજ્યને લાગે છે. હું મારા ગામમાં 5 વર્ષ સરપંચ રહ્યો છું. ભાજપનું મારી પાસે રેકોર્ડિંગ છે. ભાજપના 10 નેતાઓ મને હોદ્દો આપે છે તો હું હોદ્દો નથી લેતો. કેમ કે હાલ અન્યાય સામે મેં ખાલી સરપંચગીરીમાં 10 મહિના અંદર રહ્યો તો ભાજપનો સારો હોદ્દો લઉં કે કંઈ પણ નેતા બનું તો પછી હું જિંદગીભર જેલમાં જ રહું. કેમ કે આપણે સાચું બોલવા જોઈએ છે અને હાલ સાચું બોલવાવાળાને મૂળ જેલમાં મૂકવામાં આવે છે. હું 1000% મારે કોઈ પાર્ટીનો બિલકુલ ખોટું નથી કરવું, પણ સત્યની સાથે ગોપાલભાઈ જે ખરેખર માનું છું કે આમ આદમીનો એક વાઘ જેવો નેતા છે. હું ભાજપનો કાર્યકર થઈને પણ એમને એટલે વખાણું છું કે એ એમની મૂળ પાર્ટીનું તો કામ કરે જ છે, એ વાત આખી અલગ છે, પણ જગત કલ્યાણના કામ માટે આજે રહે કૃષ્ણનો અવતાર હોય એવું આખા રાજ્યને લાગે છે. હું ભાજપની નો પીઠ કાર્યકર થઈને એમને ખૂબ ખૂબ વંદન કરું છું. અને ખેડૂત આંદોલનમાં જેટલા પણ જે લોકો છે તે એમને એવું બોલું છું કે ભાઈ, પોલીસનો બિલકુલ વિરોધ ન કરો, કે પોલીસની ગાડી કે પોલીસને મારવાથી કોઈ મતલબ નથી, કારણ કે આ ઉપરના રાક્ષસો જે છે, પોલીસ તો બિચારી ચિઠ્ઠીની ચાકર છે, એને ઓર્ડર કરે એટલે એને કામ મૂળ કરવું પડે. હું મારા છેલ્લા 4 વર્ષના આંદોલનના મૂળ 10 મહિના હું અંદર રહ્યો છું. મને પોલીસે 2 વાર માર્યો છે. હું મારા ગામના ગૌચર માટે 2 વાર હાઈકોર્ટ ગયો છું. તો પોલીસ મને મારે તો મને હાઈકોર્ટ જતા આવડે છે, પણ એટલે નથી જતો, કારણ કે પોલીસ તો બિચારી નામ માત્ર છે. પોલીસવાળા છે મને જે કેસ કરતા હોય છે એ પણ મૂળ પસ્તાતા હોય છે કે ભાઈ આ બધું ખોટું છે, કારણ કે ભાજપના જે રાક્ષસો છે એ રાક્ષસોને ધંધો હાલ લૂંટો લૂંટો લૂંટો. મને ભાજપ, મારી પાસે રેકોર્ડિંગ છે, વાહિયાત વાતો નથી. ભાજપના સારા આગેવાનો મને હાલ હોદ્દો આપે છે, પણ મારે એટલા માટે નથી લેવો, મારે કોઈનું ખોટું નથી કરવું.